મારું નામ કિરણસિંહ છત્રસિંહ ગરિયા. અમારા નાગડોલ મેં આસોદરામાં બસ નહીં આવતી ને છોકરાઓને બહુ તકલીફ પડે છે. અહીંથી આ આસોદરાથી 3 કિલોમીટરના, નાગડોલથી 5 કિલોમીટર છે અને બસની સુવિધા નથી. આ છોકરાને ચાલતું જવું પડે છે અને આવવું પડે છે અને બહુ તકલીફ છે. અંદાજે તો અમારા તો બહુ 70-80 છોકરો છે. અહીંયા આગળ અકોટી જ ઉતરવું પડે છે અમારે છોકરાને. ત્યાંથી ચાલતો આ બધો છોકરો ચાલતો જ આવે છે. એટલે નાગડોલ 5 કિલોમીટર થાય છે. એસડી ડેપોમાં તો એક નહીં, પીડબ્લ્યુમાં આપ્યું હતું, પણ હજુ બસનું કંઈ સુવિધા થઈ નહીં. એટલે બસની સુવિધા કરો તો સારું છે. આ બધું જલોદરાનો રોડ બનાવી એમ કહેતા હતા, પણ એ કર્યો નહીં રોડ. એટલે જલોદરાનો હવે રોડ બનાવી દે તો સારું ને આપણાથી આમ બસ નીકળી અને પછી અહીંથી નાગડોલથી આ કોટીનું સીધું કરી દે ને ડભોઈ છોકરાને સુવિધા મળી જાય.
શું નામ તમારું?
મારે આ છોકરો બતાવો, આ જો આ નાનો નાનો છોકરો હોય ચાલતો જાય છે. આ નાનો નાનો, આ આટલો આટલો હોય, નાનો નાનો 5 વર્ષનો હોય, કેજીઆરમાં જાય છે, એક પહેલા વર્ષમાં જાય ભણવા, એને હોય કંઈ સુવિધા મળતી નહીં. અહીંથી બસની સુવિધા હોય તો બે ટાઈમ અમારે તો કરો બસનો ટાઈમ તો સારું છે.